સાવલીના ભાદરવા પ્રાથમિક શાળાના બાળકોને પ્રીતિ ભોજન તથા ગરબાનું સુંદર આયોજન સ્કૂલના આચાર્ય તથા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. ભાદરવાની પ્રાથમિક કુમાર અને કડિયા શાળાના બાળકો માટે શિક્ષકો દ્વારા ખાસ પ્રીતિ ભોજન તથા સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા નાના ભૂલકાએ પ્રીતિ ભોજનની મજા માણી હતી. ત્યારબાદ શિક્ષકો દ્વારા રાખેલ ગરબામાં સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક વસ્ત્રો ધારણ કરી ગરબાની મજા માણી હતી. વિદ્યાર્થીનીઓ સાથે સાથે શિક્ષિકાઓએ પણ ગરબાનો આનંદ ઉઠાવ્યો હતો. આવી સરસ પ્રવૃત્તિથી બાળકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. સાવલીથી રણવીર વાઘેલાનો રિપોર્ટ, GNA India.
આજે નવરાત્રિમાં ભાદરવા કુમાર અને ભાદરવા કન્યા બંને સ્કૂલોના સંયુક્ત ઉપક્રમે આજે તિથિ ભોજન શિક્ષકોના ખર્ચે બાળકોને આપવામાં આવ્યું, જેમનો મુખ્ય હેતુ એ હોય છે કે બાળકોને આમ તો ભોજન મળતું જ હોય છે મધ્યાહન ભોજનનું, પરંતુ થોડું વિશેષ એમનામાં થોડું વ્યવસ્થિત એવું શું કહેવાય કે મીઠાઈ તરીકે અમે આજે બાળકોને આજે ભોજન આપ્યું, જેમાં બાળકોએ ઉલ્લાસભેર આનંદથી ભોજન લીધું. તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ આમાં જોડાયા હતા. ત્યારબાદ આજ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ભાદરવા કુમાર અને કન્યા બંનેનો સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ બંને ગરબાનો આનંદ માણ્યો.